હા, કઈ ઊભા કાકો દીકરો બે. 8 વાગ્યા ને મેરા કરી લીધા ને સાંયે જાય વરાય ને તે ખામડા વરાય છે. કુંભાર કાકડી. જય શ્રી કૃષ્ણ, સીતારામ. અટાણે 1 વાગ્યો અને એમ કરીએ બપોરા. 1 વાગે, આજે 1 વાગે સ્ટાર્ટિંગ કરે કે હવાની કરવાની તે થોડી ઘણી ઉતી હતી, એમાં બીજું કામ કરી લીધું. તે બપોરા કરવાનું બાકી છે. બધા કરી લીધા, મારા બાકી છે, રમવાનું લગભગ બાકી છે.
બપોરથી શરૂઆત થઈ. બપોર
બપોરે શરૂઆત કરીએ કે હમણાં હે ને અમારે મોડું થઈ જાય. સવારે આસપાસ થોડુંક મોડું થઈ ગયું હતું ને કામ થોડુંક જાજુ હતું, પછી ટાઈમ નહોતો સ્ટાર્ટિંગ કરવાનું. તે માટે બપોરા કરી લઈએ, પછી બીજું કરીએ કઈ.
હા.
આજ ભીંડાનું શાક હે, કાલે દાળ હતી. ને આજ પાછું શાકનું ને મોડું થઈ ગયું હતું કે આજ કંઈ બકાલું નહોતું, તે રાઈસ પૂરી ગયું હતું કે લેવા, તો પછી શાક નાખા ભાઈ.
એ વાત સાચી.
હા, ને એમાંથી અડધું મેં ખાઈ લીધું, તમે ખાવો એટલે લઈ લીધું. કુકુંબર કાકડી કામ અમે ત્યાં સીપણું કીએ ને કાકડી કીએ કે.
ખબર નહીં.
પાણી વધારે નીકળે.
હું મોરા.
મને નાખો તો આનું મોરા એ હાલે ને બે ને કે.
હા, ને મોરું આવે જરાક, ઓલી કાકડી છે ને.
મીઠી આવે. બપોરા કરી લીધા ને થોડુંક આડાઅવળું કરી લીધું ને તો 1:30 વાગે ગયો. પછી કામ કરતો ને તે કઈ કાંટ આમ જાય ટાઈમ ખબર ન પડે. એમાં એટલું મોટું તૂટી ઢોરને ખવડાવે છે. અટાણે તડકો ઠાવ બરોબર હોય, થોડીક વાર બપોર વિસારે. સાણા અવારમ સાણા થાય પણ ત્યાં પરવાના હતી. હલકા બાસકામ ભર્યા હતા ને તે પછી બાસકા હળે ગયા હાવ તૂટે ગયા, પાછા બધા બાસકામ બદલાવ્યું હતા. થા દેવ ઘડીક વાર પૂરું ખાય ને પછી 2:30-3 વાગે, 3, 3:30, કાંઈક કાંઈક શિયારી થઈ જાય, મોડું થઈ જાય બપોર પછી. એટલું કંઈ બહુ કામ ન હોય, ટેન્શન નથી. એ વેલા મોડું થાય તો હાલે.
3 વાગ્યા.
હા.
ચા પાણી પીધા ને બપોર પછીના કામમાં સડે જઈએ. બધા હવ હવનું કામ મંડો કરવા.
હા.
અરે હાંજ સુધી કામ કરીએ.
ગામમાં અમે ચાલુ કરી દીધું છે ભીહું પાણી
ભીહું પાણી કરવાનું ચાલુ કરી દીધું. હવ હવના કામમાં બધા સડે જઈએ.
ત્યાં પર બેહવાનું હાલે.
હે હા, ઈ જરીક અર્જન બેઠો હતી કે
બે ભજન કરવા જોઈએ ને.
બે ભજન કરવા જોઈએ ને, કોક માણસ હોય તો વાતો તો કરવી જોઈએ ને થોડી કઈ.
પાડોશી ધરમ.
હા, હા.
બોલો.
હા, કઈ ઊભા કાકો દીકરો બે.
ઓલો ટ્રેક્ટર આવ્યું તે ચાલુ કરાવતો હતો.
હમા રાખવાનું.
આપણું ટ્રેક્ટર મોટું થતું હતું, સુંદર નાખે ને લીલું હતું.
ટોરાઈ.
એક ફેરે, હા, એક ફેરે વધારે ફેરવવું પડે ને, આનો વજન ઓછો હોય તે આ હાલે.
મિની
બાજરો વાવ્યો.
બાજરામાં હું મારા હાલે કે?
કાલે વાવ્યા ને તું હતી?
હા, મોડી મોડી ધ્યાન પડ્યું હતું. ઓલા કરતી હતી ને ઓલા રૂમમાં, તો પછી મોડું ધ્યાન. મિની ટ્રેક્ટર આવ્યું હમારા કરે. એ જ આણી મિની ગયા ને ગદપમાં પાણી જાય. અટાણે પાણી એવું ટાઢું હોય, ટમેટી ઉઠી પડે છોડવો. આમાં ટમેટા આવ્યા હતા, આર્યા છે જો.
પાણી વધારે છે.
એવું છે એટલે ન મેગો કઈ.
ના ના, હું કેમ ને ટમેટા ઓછા છે, પાણી વધુ છે.
તો ચા પાણી પીવા તો હાલો.
હા, ભાઈ ને આપ્યું હતું શાક ટ્રેક્ટર.
હે કામ કરે?
એના લેતો આવે અત્યારે.
લાવો ને, હું ધોઈ નાખું, ધોવું નથી. દવા પીવો.
પીવો કાં તો ધોવા.
હું કે કઈ અડાડી ધોવા તો વાંધો ને, હું પછી લેજો. લે તમે આવો તો મારે એને જે ઠામ ધોવાના પડ્યા, પોતું કરી લીધું. 4, 4:15 થઈ ગયા. આ સવાર મારે મોડું જ થઈ જાય, મોડું જ થઈ જાય.
હા,
ને આ હે ને
મારે કલર કરવો.
હા, તમે કાં ટ્રેક્ટર આવ્યું ને જવાર જો ફરી અમે આવી રીતના આવી ન.
ધોઈ રહી જાય ટાંકી.
હા, કાદુ આવે તો હવે ને હું પેલા ઠામ ધોલા, સા પી લે તો ના દેજો સાના ઠામ હો. મંજુ ફોયા ના કરા ખડેલા પાણી કરતા લાગે.
હા, હું સાંદરીને પાણી કરા પેલા ઓલી ઝીણકી પાડીને કીધી ને પછી આણી પાણી કરી લીધી.
નેવાણો વાળા
હું સોળવીને બાંધવી ને ત્યાં બે ડોલું ઉણી મૂકી ને બે ડોલું આણી મૂકી,
બે બે ડોલુમાં ધરાઈ જાય બે કે
બદલાવાઈ ગયું. પછી હું કઈ ખીલે ને ખીલે કરી.
કે ભેગા કરી દે, હમણાં ઢેગલા કરી દે દવા ભરો હાલ બાલ. કારક કારક તો ભરાઈ જાય જોરી, પછી નાખવાની જ રે, કારક ન ભરાય નકર
હા, કઈ વધારે કામકાજ આડાઅવળા હોય તો ભરાવવી પડે, ને ભરેલ તૈયાર રાખે પછી જોડી નાખી દઈએ.
સીધી ફગાવવાની જ રે ઉપાડે. ટ્રેક્ટર નો આહે ઘુમરા મારે હમર દે ને તી બગલા કાયમ ના જ પૂગે એવા. એના ખામણા કરે છે, પાણી નાખું ને તે વાત વરાય ને તે ખામણા ભરાઈ જાય. આ મરમ હે ને ઈ જામે જાહે પાણી નાખે ને ઓલી કો ઢેગલો દૂધો કાકો ગોટતો તો ને એક વાથી ગોટે ગોટે નાખે ટાળવામાં
હું ઓલા બે ખામણા બગડે ગયા તો ખામણા નાખે ને.
હમા થઈ જાય પાણી રી એવા હાટુ.
હા,
4:45 વાગ્યા હવે તો 4:45 ને કઈ ખા વાગે છે. પેલા લુગડા મૂકતી ને પછી ચોરી રાખે ને જો કેસા મને ભરે બેગ ભરાઈ ગઈ. કેસા હોય ને એટલે બહુ ટેન્શન ન હોય કે ફટાફટ કામ થઈ જાય એવા. મેં ને હકર મળે તો સા પી લે ને પીવું તો જાવ.
પછી આવે વઘારી ખીચડી જે સડે ને રિક્ષા લે તે રિક્ષા નો અવાજ આવે રોડી. ગાજર ગાજર હેઠા આવે. આ ભાઈ મીઠા ગાજર આવ્યા. રાઈસ પૂરી થાય ગાજર. કાંઈક મોર આવે ને મીઠા આવે. હવે મરચાં નાખી પછી થોડીક વાર પછી મરી ઢાંકણ મૂકે, ફ્રીજમાં જ મૂકી દે. ઢાંકણ ના તો મીંદડે ને તો કામ કરી જાય. હવે હે ને ઘુમરા મારે એક તો નિરાત કરે ને બેઠી. આ બે ની હું દવા કાલ ત્રણ દવા. હવે ઊભી થા, ઊભું નથી થાવું ને કે સ્વામી ને આજ મરબ નાખી ખાડો હતો ને એ રેવાની એક દી થાય ને તો કાઢેલી આખી માથા મારવા જોતા માથું કરી દેતું હતું મરબમાં. ઊભી થા. એને ખબર હે પેલા હે ને આણી દોઈ આણો વાળો છે ત્યાં દોવા ત્યાં લગન બેઠી રહી પછી ઊભી થાય. આખી દોવે ને પછી ઊભી થાય ને ડોલ લઈને માંથી પાછી આવે ને તારી ઊભી થાય ત્યાં લગન બેસી કે પેલા આણી દોઈએ ને પછી એની દો પીવા. એને ખબર હોય કે આણે પછી મારો વારો હોય. પેલું
હાલો પીવા જાવા.
વાહ, તમારે તો પેન્ટિંગ કામ કે કામ મસ્ત થઈ ગયું.
કઈ
આપું કે એવા
હા
ધીરે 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 ભક્તિ કરવાની કે સ્પીડ ન કરાય બહુ.
ધીરે ધીરે હાલો.
નિરાતી નિરાતી કે ચા પીતા હો, ચા કરી લીધો હું.
પીએ કે પીએ લીધો બધું?
પીએ લીધો હું એક વાર પીવું જાય તે મારે બીજો ધક્કો ન ખાવાની ને પાછો ધક્કો ખાવો પડે.
હા તો પી આવે મારે જરા કઈ દે પૂરું થઈ જાય.
તો પૂરું કરે ને પીએ લીધો કા હે તો મળે પીએ પછી પૂરું કરી દે.
હા તે ઈ કરે.
ઠરે જાય બાર બાર પડે તો હું મારે બાર બાર મૂકીને આમ ખબર તો અંદર
હાલો પીએ હો. પીએ લીધું.
એ હા, તે મને મોડું થઈ ગયું અમારે આજ.
દોવા માંડો, દોવા માંડો.
કા
દોવા માંડો.
ટીન્સ કરું તો કેટલા વાગે? બહુ તો મોડું નથી થયું સન માથે જરી જરા કરી લીધા ને સાંજે જાય લુગડા નાખવા 8 વાગે. અટાણે તો લગભગ દરજી હે ભાગે નો ગઈ તો ને મારે પહેલાના પડ્યા ને લેવા જાઉં ને આ બીજા પાછા નાખવા જાઉં તો હાલો. મને ફૂઈને ને વ્યારો કરી લીધો.
તો અમે કરી લીધો.
બેઠા અમે કરી લીધો. ઠામ ધોવાના હે. વ્યારો કરે ને બેઠા મંજુ ફૂઈને.
ત્યારે પાણી કરી લીધા ને એવું ટાટો ટાટો પવન આવે તે ઘડીક પોરો ખાઈએ કે
આજ ટાટો ટાટો પવન મળ્યો. પછી ઠામ ધોવાના રી સમજાયો
આમ તો એ હા.
ડેલો ખોલો ને અને કઈ બીક ન હોય ને
હા.
રોડ વિસારે હાલે ને અમે પુગાયા હે થોડુંક સેટું. હા, બહુ સહેજ 2-3 મિનિટ. હા, અટાણે પણ માણસ મલક કોઈ આ બ્રેકટી આવે ને બ્રેકટી આમ ધ્યાન રાખવું પડે કે
તો આ
કરી લીધું ને ઠંડુ લેવાનું છે પીવાનું. લાવો દેતા જાવ, હું ફોન કરું માયાબેન ને તેવા હાટો કે તમે લેવો તા લગન હું ફોન કરી લાગે. ત્યાંથી લઈ લે અને આ છે ટ્વેલર, તે વાર ન લાગે, 10-15 મિનિટનું કામ હોય, 10-15 મિનિટ અમારે ફૂગતા થાય. ક્યું લે આવ્યા?
ખબર નહીં આ છે.
બોટલ તો જો જોવાની હરમ થાય પીતા. હું કઈ એમ કઈક છે એવડી બોટલ લેવાની.
હાલે વસ્તુ મારે કામ છે મતલબ ઘેર છે.
એવું છે તો લાવો ઝટઝટ પિયાલા.
નાયા વગરનો લઈને આવી.
વાર થતું તો મોડું તમને તો બંધ થઈ જાય દુકાન એ હાટું. પછી 10-15 મિનિટનું કામ હોય એમાં કામ ફેર પડે. આ તો આપણે બીજું ફરી હોય કામ ભાગે એવો તો ભાગે ઓકે. અડધી કલાક થઈ, અડધી કલાક માથે ને એક ઠંડુ પીઆવે ને તો ફરી આવી સાયા લગન પાછી ભાગે આવી.
હા, એ અંધારા ને દીનું જવાય દીનું.
અટાણે જ વારો આવે દીને તો હમણાં 5 મિનિટની પરવાર નથી આવતી. ત્યાં તો વિડીયો શૂટિંગમાં ગડબડ થઈ જાય આડાવડું થોડુંક.
હા, એ તો હાચી વાત છે. હમણાં કઈ બહાર નીકળાતું જ ને, કઈ બહારનો વિડીયો જ ને બનતો કઈ.
હમણાં કઈ જવાનું મેળ નથી આવતો કે મારા ટાઈમે તો રાઈસ પહાનું હોય, રાઈસ પા હોય તો મારા પહાનું હોય તો બખડાઈ જાય.
એ અઠવાડિયામાં નવીરા થઈ જાય એમ કે.
હા, પછી ઓછું પડી જાય બહુ, એટલે ભીડ નહીં રહી ત્યાં છે. હે મમ્મી? હે.
કાં કે તો અઠવાડિયામાં નવીરા. પછી.
હા, એ જાજુ કામ નહીં લી. આજ તે ઘડીક વાર થતું હતું કે મેં આવીએ કે આમ કાતરો થઈ ગયો તો ને પવન એકદમ નીકળ્યો. અટાણે તો બહુ વાંધો નથી, પણ આકાશ હજી ચોખ્ખું નથી થયું, કાતરા જેવું લાગે.
ના રે ના, તો બહુ નથી દેખાતું.
સંદેડા દેખાય તો ખરી. ને અમારે ઘઉં હે ને, હા, ને અમારે ઘઉં હે ને પડ્યા ધ્રાબામાં, તે ઈ એક એક
હા, સાંદેડા દેખાય, એ દેખાય. ઢાંકવા કે કામ કરું એ કોઈક વેપારી કપડીએ.
હા <laughs> વેચવાના. એટલા બધા તો જો કે ન ડૂકે, એક બેરલ તમારે જે પરવાનું પડ્યું ને જે એકાદ બે ભરીને મૂકી દીધું ઘરમાં ખાવામાં હાલે ને. તે પછી એક વાર અમારે ને બાજરો ભીંજાણો હતો તે દૂનું થોડુંક ઓલું થાય કે ભીંજાય તો આખું બગડે ને, એટલે 3-4 મહિના મિનિટ પાણી ભેગી હોય છે.
આ તો ત્રણ શિયાળી મણ ઘઉં હે, હારે કાલ લેવા.
હા, ચાલુ થાય પછી એમાં કંઈ થાય નહીં. તો એમાં વિડીયો પૂરો કરે ને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ને કેવો લાગે કોમેન્ટમાં કીજો. ને હું એડિટિંગ કરા ને રાઈસ નાવાનું બાકી તો નાઈ લઈએ.